તો જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? આપણા સાવનભાઈ કારનામું કરીને આવ્યા, આમાં આંગળી હેલવી છે. કેવી મજા આવે?
મજા હું દુઃખ આવે હે.
એ ભલે આવે.
રૂંગ આવે.
આંગળી થઈ જાય.
તો મિત્રો, આપણે આવી ગયા હતા પાણી વારવા. થોડાક ક્યારા પાયા હે, કેટલા જારિયા 4-5 કેરા એટલા પી ગયા. તો લાઇટ વહી ગઈ છે. હવે આપણે આગળ ફૂઈના છોકરાનો ફોન આવે ને તો વળી ખંભાળી વહેલા જવાનું હે, બરાબર? ના કે તો આપણા ટાઈમે જાહું, જોવાય હવે એમ છે. એનું જીરું ઉગી ગયું, પણ આ રાયડી બહુ ઉગી ગઈ આ રહી, અને જીરું આ રહ્યું. આપણામાં થોડીક રાયડી ને જીરું એવું બધું વધારે ઉગી ગયું હે. અને આ ત્રીજું પાણી ચાલુ છે આપણામાં આપણે, બરાબર? ચાલો હવે લાઇટ વહી ગઈ છે, 10 વાગી ગયા, એટલે આપણે જવાનું છે ઘરે. હવે સીધા ઘરે જઈને મળ્યું. મિત્રો, આપણે આગલી ક્લિપમાં કીધું હતું હું ઘરે જઈને બ્લોગ ચાલુ કરી, પણ ઘરે જઈને પછી નાવા ગયો, પછી મહેમાન આવી ગયા, ખાધું, મહેમાન આવી ગયા, પછી ડાયરેક્ટ હાલતો થયો, અહીંયા પૂગી ગયો. અહીંયા પૂગી ગયો તો ડાયરેક્ટ પેપર ચાલુ થઈ ગયું, પેપર લખાઈ ગયું ને 4:15 4:30 જેવો ટાઈમ થયો છે. બસ જો ઘરે જવું છે, ગાડી કમ્પ્લીટ ચાલુ કરી લીધી. અને જો અહીંયા છે આપણી કોલેજ. હવે સેટ બ્લોગ ચાલુ કરવાનું વેરું આવ્યું, બરાબર? હાલો હવે ખંભાળિયામાં જરીક જાય, પછી ત્યાંથી થઈ અને ધીરે ધીરે નીકળશું. કાંતિકરભાઈ? તો મિત્રો, આપણે કોલેજેથી મસ્ત મજાના ઘરે આવી ગયા હતા અને અટાણ સુધી વ્લોગ નહોતો ઉતાર, કેમ કે જો આપણે આ પેક કર્યું છે. તમને હું કહેતો હતો કે 1-2 દિવસમાં પેક કરું, પણ હમણાં લગ્ન ભૂટકી રહ્યા ને એટલે લગ્ન પતાવીને પેક કરવાનો વારો આવ્યો છે. જો અહીંથી આ બધું થઈ ગયું છે પેક. હવે અહીંયા આપણો ખાટલો આવી જાય એટલે ટાઈટ પડે નહીં. અને આ બલનું થોડુંક સેટિંગ કરવું જોઈએ આવી રીતના કંઈક, બરાબર? ને કાંઈ અંધારું પડે છે. અને આ બોર્ડ છે ને આખો બદલાવવો પડે એમ છે, પણ હવે નવરાત નથી આવતી. ફ્લેશ લાઇટ ચાલુ કરી લઉં. એટલે આ બધા રીતે ખાય છે હો હોની. અને બે ગાયોને આપણે અહીંયા લેવાની છે. અને જો અહીં સુધી છે ને આ ભેં અહીંયા ને અહીંયા રહે, આ બે ગાયું અહીંથી લઈ અને અહીંયા આવી જાય, એટલે આ બધું પડદા બાંધલમાં આવી જાય, એટલે કોઈને ટાઈટ ના પડે, બરાબર? હું અહીં ઊભો, મને મજા આવે છે. રાધા ક્યાં ગઈ? રાધા, એ રાધા, રાધા, આમ જોતા, એ બટુ, હાલતા હાલ, બસ. કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં. ખાવા મન, ખાવા મન. યશોદા, મીરા, મીરા હમણાં થોડીક આપણી માંદી પડી ગઈ હતી, હવે તો મેળે આવી ગયું. હા હા, અને આજે હજી દૂધ જડ્યું નથી અટાણે. કા નથી દૂધ જડ્યું ને આજ?
હાલો ફટાફટ હે ને આ બેને બાંધી લે અંદર, ગાયુંને મોટીયુંને અહીં લઈ લે એટલે એને ટાઈટ ના પડે. ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? તો બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને જો આપણો ખાટલો જે અહીંયા પડ્યો છે અને માલ બધેની જગ્યા ફરી ગઈ છે, બરાબર. અને આ સોફારીઓ બાંધી દીધા પછી તો મોજડી પડી જાય છે. હવે આપણે છે ને અહીંયા એક અહીંયા બાંબુડો ખોડવાનો છે અને એક બાંબુડો અહીંયા ખોડવાનો છે, એટલે જો આડાવરું થાય ને થાય નહીં, બરાબર. જો અહીંયા છે ને આ બેને ટાઈટ પડે છે, અહીંયા આગળ છે ને તડકો આવી જાય ને એટલે અહીં બાંધ્યો છે, બરાબર. ઓહો. અને મિત્રો આપણે અટાણે જવાનું છે માંડવી વીણવા, બરાબર. હમણાં તો કાયમ 10 વાગ્યા સુધી માંડવી વીણવા જવાનું, 10 વાગ્યા પછી વાંચવાનું, 12 વાગ્યા પછી પેપર દેવા જવાનું, બરાબર. એવું હાલે છે. તો આજે આપણે જઈએ અહીં માંડવી વીણવા. અને પપ્પા આગળ લગભગ પાણી ચાલુ કરવાનું છે, વાં પી ગયું, હવે અહીંયા પાવાનું છે, બરાબર. ચાલો આપણે જઈએ ફટાફટ માંડવી વીણવા. તો મિત્રો વાગી ગયા છે 10:30 અને જો આપણે ઘરે આવી ગયા અહીં. ભેહુંને ખીલે આગળ બધું જોઈ લીધું, એ કંઈને નાખવા પણ છે નહીં, એ થોડું થોડું પડ્યું હોય એટલે 11, 11:15 આજુબાજુ નાખ્યું. અત્યારે કેટલા 10:20 થઈ છે, બરાબર. આપણો ઠેલો લઈ અને મંડીએ વાંચવા, થોડુંક યાદ રહીએ, નકર કાંઈ રહે નહીં. હાલો ફટાફટ વાંચવા મંડીએ. નાચતા પવન બહુ છે તો આ બધા ઝાડવા આપણા. મિત્રો અટાણે આપણે પૂગી ગયા અહીં આપણી કોલેજે. જો જીગરભાઈ આપણી કોલેજ આ રહી. આજે અંદરથી બતાવી છે, એના કરતાં બહુ બતાવતા નહીં આપણે, કારણ કે અંદર આવવાનું ઓછું. આજે આવ્યો હું અહીંયા, ટૂંકમાં મોબાઈલ લઈને અંદર ઓછો આવીએ, આજે આવ્યો હું. તો મિત્રો ફાઇનલી આપણે કોલેજેથી પેપર દઈ અને ઘરે આવી ગયા હે, બરાબર. આજ વહેલા આવી ગયા કારણ કે આજે કલાક એકનું પેપર હતું. બધા અહીં મોટર ચાલુ કરવા. તો મિત્રો આપણે ઘરે આવી ગયા હતા અને પછી નાસ્તો કરી લીધો છે. અને હવે આપણે જાય અહીં ઘડીક વાર પાણી વારવા, કારણ કે પપ્પાને નાવું હતું કે હું નાહી લઉં એટલી વાર તું પાણી વાર. એટલે જો આપણે નીકળી ગયા પોણી વારવા. અને એટલું એક પાર્યું પપ્પાએ પાઈ લીધું છે, આપણે ખાલી ઉપરનું પાર્યું પાવાનું છે. એ ગયા મોટર ચાલુ કરવા અને હું આમ હાલતો થયો, હું આમ પૂકી દે મોટર ચાલુ થઈ જાય, પાણી આવી જાય. જો એક પાર્યું પી ગયું, ઓલું ઉપલું બાકી છે. એ આગળ તો નહીં પીએ, જો કે રાતે જોવાય હવે વારે કે નહીં વારે, બહુ મને ખબર નથી બાકી.
અને વાગવાની વાત કરીએ ને તો વાગી ગયા છે 5:40. અને આજે છે ને 2 દિવસનો વ્લોગ ભેગો આવશે, મજા આવી તમને જોવાની, બરાબર? નાકે પાણી આવી જાય ને પછી જરાક મળીએ આપણે. જો આવી ગયું પાણી, હું ત્યાં પૂગીશ તો પાણી પૂગી જશે. હવે આ છે ને વ્લોગને એન્ડ આપીએ. વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જે આપણે સમૃદ્ધ ધામ વાળા વિડીયામાં 3000 વ્યૂ સુધી આપણે ઉગાડી દીધી છે વિડીયાના વ્યૂ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. એવી ને એવી તમે સપોર્ટ બનાવ્યા રાખજો, બરાબર? ચાલો વ્લોગને એન્ડ આપીએ.